ભરૂચમાં ભાજપના સક્રિય કાર્યકર રાજેશ ગોહિલનો મૃતદેહ શંકાસ્પદ અવસ્થામાં મળી આવ્યા બાદ હત્યાની શંકા વ્યક્ત કરી ન્યાય મેળવવા મૃતકના પરિવારોએ કલેક્ટર કચેરીની બહાર સતત ત્રણસો સાહીઠ કલાક ધરણા પ્રદર્શન બાદ પણ ન્યાય ન મળતા અંતે ધરણાનું શસ્ત્ર છોડી દેવાની ફરજ પડી હતી. બનાવની મળતી માહિતી અનુસાર ગત તારીખ ચાર અગિયાર બે હજાર અઢારના રોજ ભરૂચ ભાજપનો સક્રિય કાર્યકર અને નવી વસાહતનો રહીશ રાજેશ ગોહિલનો મૃતદેહ ભરૂચ નજીકના નંદેલાવ ઓવરબ્રિજના પેરેડાઇઝ એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી મળી આવ્યો હતો. બાદ મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવતા પાંસળી તૂટેલી તથા લીવર ફાટી જવાને કારણે મોત નીપજ્યું હોવાનું બહાર આવતા મૃતકના પરિવારે હત્યાનો ગુનો દાખલ કરવા પોલીસને રજૂઆત કરી હતી. છતાં પોલીસે હત્યાનો ગુનો દાખલ ન કરતા મૃતકના પરિવારે ધરણા પ્રદર્શન કરવાનું શસ્ત્ર ધરણા પ્રદર્શન માટે વહીવટી તંત્ર કે પોલીસ પરવાનગી ન આપી છતાં મૃતકના પરિવારે ન્યાય મેળવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર મૃતકના પોસ્ટર સાથે ધરણા પ્રદર્શન કર્યા અને મૃતકના પરિવારને રાજ્યસભાના સાંસદ શંભુનાથ મહારાજે પણ ન્યાય અપાવવા આશ્વાસન આપ્યું હતું. જો કે પંદર દિવસ ત્રણસો સાહીઠ કલાક કડકડતી ઠંડીમાં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર ધરણા પ્રદર્શન કરવા છતાં તંત્ર કે જિલ્લા વહીવટી તંત્રએ આંખ આડા કાન કરતા આખરે ત્રણસો સાહીઠ કલાકના ધરણા પ્રદર્શન બાદ ન્યાય ન મળતા અંતે ધરણા પ્રદર્શન સમેટી લેવાની ફરજ પડી હતી. જો કે ગાંધીનગરમાં ધરણા કરવાની પરવાનગી માંગી છે, પરંતુ ભરૂચમાં જ ધરણા પ્રદર્શનની પરવાનગી ન મળી તો ગાંધીનગરમાં ધરણા પ્રદર્શનની પરવાનગી કઈ રીતે મળે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. ધરણા પ્રદર્શન કે આંદોલન કરવાથી ન્યાય ન મળતો હોય તે સાબિત થઈ રહ્યું છે.